નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ PAB નામની કંપનીમાં અચાનક આગનો બનાવ બનવા પામ્યો હતો. નંદેસરી GIDCમાં આવેલ PAB ઓર્ગેનિક કંપનીમાં આગ લાગી હતી. મળતી માહિતી મુજબ બ્લાસ્ટ સાથે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનો બનાવ બનતા ફાયર ફાઇટર આગ પર કાબુ મેળવવા કામે લાગી હતી. આગ લાગવાનું કારણ અકબંધ છે. કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના છેવાડે આવેલી નંદેસરી જીઆઈડીસીમાં ઘણી કેમિકલ કંપનીઓ આવેલી છે. તે ઉપરાંત આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણની સુરક્ષા માટે ઘણા પગલાં લેવાઈ રહ્યા છે. તેવામાં નંદેસરી જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં આજે અચાનક આગ લાગવાનો બનાવ બનતા ક્યાંક ને ક્યાંક સુરક્ષા સામે ગંભીર ચર્ચાનો વિષય બન્યો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.